મોતી ટોકીઝ પાસે મોડી રાત્રિના સમયે નજીવી બાબતે થયેલા ઝઘડાને મોટો સ્વરૂપ આપવાનો કેટલાક લોકો દ્વારા પ્રયાસ કરાયો હતો. જો કે પોલીસે આ મામલે તટસ્થ તપાસ કરી મામલાને થાળે પાડ્યો હતો. સુરતમાં કેટલાક લોકો દ્વારા નજીવા અને જૂથ વચ્ચેના ઝઘડાને પણ વારંવાર મોટું સ્વરૂપ આપવાનો પ્રયાસ કરવામાં આવે છે. જોકે સુરત પોલીસની તટસ્થ અને તત્કાલીન કામગીરીને કારણે આ ઝઘડાઓ મોટું સ્વરૂપ ધારણ કરતા રહી જાય છે. તો શનિવારે ફરી રાત્રિના સમયે આવી જ એક ઘટના બની હતી. સુરતના મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવેલ મોતી ટોકીઝ બેગમપુરા વિસ્તારમાં બાઇક અથડાવવા મુદ્દે થયેલા ઝઘડાને મોટું સ્વરૂપ આપવાનો પ્રયાસ કરાયો હોવાનો આક્ષેપ કરાયો છે. નજીવી બાબતના ઝઘડાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરાયો હોવાનો આક્ષેપ લોકોએ કર્યો હતો. જોકે મહિધરપુરા પોલીસે તાત્કાલિક સ્થળે દોડી જઈ તટસ્થ તપાસ કરી મામલાને થાળે પાડ્યો હતો. બીજી તરફ એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે સુરત પોલીસ કમિશનર દ્વારા યોજાયેલ લોક દરબારમાં અસામયિક તત્વો અને રાત્રિ સમયે ખુલ્લી રહેતી ખાણીપીણી લારીઓ અંગે ફરિયાદ કરનાર પર હુમલો કરાયો છે. જોકે આ વાત ખોટી હોવાનું મોતી ટોકીઝ વિસ્તારના લોકોએ જણાવ્યું હતું. સેટા સાથે અઝહર કુરેશી.